જય શ્રી રામ મિત્રો, હું પહોંચી ગયો છું કુડાસણ ગામે. કુડાસણ આવી ગયા છે ભૈરવ દાદાના મંદિરે દર્શન કરવા. આખા ગાંધીનગરમાં કુડાસણ મંદિર આવેલું છે ભૈરવ દાદાનું. અમારે મોડું થઈ ગયું હતું તે સાંજે ના પહોંચી શક્યા. રાત્રે પહોંચ્યા હતા એટલે આરતી પૂરી થઈ ગઈ હતી. ચાલો મિત્રો, હવે આપણે મંદિરમાં એન્ટર થઈ જઈએ. આ છે જોગણીમાં. જો મિત્રો, હાથીની મૂર્તિ પણ કેવી સરસ છે. અહીંયા મંદિરનું વાતાવરણ ખૂબ જ શાંતિવાળું છે. તો મિત્રો, બોલો ભૈરવ દાદાની જય. મિત્રો, તમે ભૈરવ દાદાને માનતા હો તો કોમેન્ટ કરજો. આ હું કોની મૂર્તિને પગે લાગ્યો એ હું તમને હમણાં કહું. મિત્રો, મંદિરમાં ચાર મૂર્તિ છે. પહેલી છે આશાપુરામાની, બીજી છે ભૈરવ દાદાની, ત્રીજી છે મેલડીમાની અને ચોથી છે મહાકાળી માની. જોઈ લો મિત્રો, આ કોની મૂર્તિ છે? આ છે મેલડીમાનું વાહન બોકડો. તો મિત્રો, આ છે હનુમાન દાદા અને આ બધા છે ભગવાન. મેં તમને હમણાં કીધું હતું એ બધા ભગવાન. મંદિરમાં કેવી સરસ લાઈટો થાય છે અલગ અલગ રંગની. અહીં અમાસ અને ભૈરવ અષ્ટમીના દિવસે બહુ જ ભીડ હોય છે. અને આ છે ગણપતિ દાદા. મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ કેવી સરસ છે. મિત્રો, આ મંદિરની કોતરણી પણ બહુ સરસ છે. મિત્રો, તમને ખબર છે ભૈરવ દાદાની ઉત્પત્તિ કેવી રીતે થઈ? સ્કંદ પુરાણની વાર્તા છે આ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય બેઠા હતા અને તેઓ ચર્ચા કરતા હતા કે આ વિશ્વનો સર્જનહાર અને તારણહાર કોણ છે? તેઓ નક્કી કરી શકતા ન હતા. પછી તેઓ ઋષિમુનિ આગળ ગયા. ઋષિમુનિઓને વિચારીને જવાબ આપ્યો અને તેઓને કહ્યું તેઓએ કહ્યું કે જગતના તારણહાર ભોળાનાથ જ છે. આથી બ્રહ્માજીનું એક મસ્તક અહંકાર કરવા લાગ્યું અને ભોળાનાથનું આમ તેમ બોલવા લાગ્યું. આથી ભોળાનાથ ઉગ્ર બન્યા. આથી તેનું રુદ્ર રૂપ ઉત્પન્ન થયું, જેમણે બ્રહ્માજીનું એક મસ્તક છેદી નાખ્યું. આથી તેને બ્રહ્મ હત્યાનું પાપ ચડ્યું, જેઓ દૂર કરવા તીર્થ તીર્થ ફર્યા. અંતે તેને કાશીમાં ગંગા નદીના કિનારે એ પાપમાંથી મુક્તિ મળી. આથી કાશી વિશ્વનાથમાં mahadev ત્યાંના રાજા અને કાલભૈરવ ત્યાંના કોટવાલ ગણાય છે. કોટવાલ એટલે રક્ષક. મિત્રો, તમને ખબર છે ભૈરવ દાદાનું વાહન શું છે? કોમેન્ટ કરજો. મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર. સૌરાષ્ટ્ર બાજુ તેને સરમરિયા દાદા કહે છે. તમે કયા નામથી ઓળખો છો તે કોમેન્ટ કરજો. મિત્રો, જોવો હવે આ મૂર્તિ જે આવે છે, અહીંના સરપંચની મૂર્તિ છે આ, જેના મંદિર બનાવ્યું છે તેની મૂર્તિ છે. તેમના ઉપર ભૈરવ દાદાની ખૂબ જ કૃપા થઈ હતી, તે લીધે તેને ભૈરવ દાદાનું મંદિર બનાવડાવ્યું હતું. મિત્રો, અહીંનું વાતાવરણ બહુ જ સરસ છે, જોઈ લો તમે પણ. તમે નજીકમાં રહેતા હો તો પણ અહીંયા દર્શન કરવા આવજો, બહુ જ સરસ મંદિર છે. મિત્રો, તમને કેવું મંદિર લાગ્યું કોમેન્ટ કરજો અને અહીંયા જરૂર પધારજો. અત્યારે રાત પડી ગઈ છે એટલે હું તમને શાંતિથી દર્શન કરાવી શક્યો નથી. પછી ક્યારેક આપણે શાંતિથી દર્શન કરીશું. તો મિત્રો, હવે આપણે મળશું બીજા વ્લોગમાં. તો જય ભૈરવ દાદા.